શંખેશ્વરની મુજપુર કુમાર કન્યા શાળામાં ગણેશ વિતરણ. પ્રજ્ઞભૂષણ સંત શિરોમણી સ્વામી સચ્ચિદાનંદ બાપુ દ્વારા શાળાના 473 બાળકોને ગણવેશ અપાયા. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના મુજપુર ગામના નાનપણથી જ ઘર સંસાર છોડી સંન્યાસ ગ્રહણ કરી દંતાલી ખાતે આશ્રમ બનાવી લોક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા પ્રજ્ઞભૂષણ સંત શિરોમણી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ દ્વારા બાળકોને ગણવેશ અપાયા. બાપુના માદરે વતન મુજપુર ગામે મોતીલાલ માવજીભાઈ ત્રિવેદી પે સેન્ટર કુમાર શાળા તેમજ વાહલીબેન મોતીલાલ ત્રિવેદી કન્યા પ્રાથમિક શાળા એમ બંને શાળાના 473 બાળકોને સ્વામીજી તરફથી અને ભગવતી પ્રસાદના હસ્તે બાળકોને ગણવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ બાપુ દ્વારા લખાયેલા તમામ પુસ્તકોનો એક સેટ મુજપુરની બંને શાળાઓમાં અર્પણ કરવામાં આવ્યો. મુજપુર સ્કૂલમાં બાળકોને ગણવેશ મળતા બાળકોમાં આનંદ છવાયો. આમ સ્વામીજીએ બાળકોના શૈક્ષણિક કાર્યમાં સહયોગ કરવા બદલ શાળા પરિવારે પણ સ્વામી સચ્ચિદાનંદજીનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.